એને કીધું ભાઈ તમે આથમણે દેશ જાજો, કોઈને નોતરા બોતરા આપવાના બાકી રહી ગયા હોય તમે આથમણે દેશ જાજો, તમે ભાઈ વડીલો તમે ઉગમણે દેશ, કોઈ બેન દીકરી રહી ગઈ હોય ફૈબા બૈબા તમે એને કરજો, જે કઈ કરવું કરજો, પણ વળતા જાજો એમ નહીં, પણ વર તું જાજે માંડવડે રવરાજ. કિસી કે જખ્મ પર ચાહત સે પટ્ટી કોણ બાંધેગા, અગર બહેને નહીં હોતી તો રાખી કોણ બાંધેગા.
કે જખ્મ પર ચાહત પટ્ટી કોણ બાંધેગા. વાહ.
પ્રસંગો તમે જુઓ કેટલા લોજિકલી છે. મુલાકાત રાખે કે ભાઈ કોઈ મીઠું વગરનું કઈ ખાવાનું નહીં. ભાઈ દીકરી જો સાસરે જાય ને કંઈક સારું માઠું બને અથવા તો ઘર સંસારમાં ક્યાંક નબળાઈ હબળાઈ હોય તો આ દીકરીને ગમે તે ભાવવું જોઈએ. એક વખત જરી કે તમને રાખડી બાંધી દે પછી તમારી મજાલ નથી તમે એ લક્ષ્મણ રેખા ઓળંગી શકો.
હા હા, ઓળંગી શકીએ.
તમને એમ લાગે કે દીકરીએ મને એક વખત રાખડી બાંધી એટલે તમે જુઓ એટલો ફેર પડી જાય છે ને. અગાઉના જમાનામાં જ્યારે દીકરી પરણીને પહેલી વખત જતી સાસરે, પછી એને છૂટી તો જોઈએ ને પિયરમાં આવવાની, તો બુદ્ધિપૂર્વક એક જ લોકો સામે સાસરિયાઓ કહેતા કે ઓહો અમારે, કારણ કે ત્યારે તો વિભક્ત કુટુંબ નતા.
હા. હમ
શબ્દ છે છોકરી, ગર્લ, મેડમ, આ બધા શબ્દ જ છે, છોકરી માટે વપરાતા છે.
હમ ગલ. હા.
યુવતી એ પણ શબ્દ છે, પણ દીકરી એટલું બોલો જી.
હમ
સૂતરનો એક દોરો છે એ આપણા દેશની નારીઓને સુરક્ષા બચવા માટે, સુરક્ષા આપવા માટે થઈને 21 તોપની સલામી કરતા પણ વધુ ખતરનાક ઉપયોગી છે.
ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ, મોંઘા મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. આપણી આ ભૂમિકા છે સદા ઉજળી રહી છે, કારણ કે તેના પાયામાં સંસ્કૃતિ ધરબાયેલી છે અને સંસ્કૃતિ તહેવારોથી ઉજળી છે. અને આપણે ત્યાં અનેક પ્રકારના તહેવારો આવતા હોય છે, પરંતુ વિશ્વમાં બે નમૂન કહી શકાય એવો એક તહેવાર એટલે કે રક્ષાબંધનનો તહેવાર, ભાઈ બહેનના પ્રેમના અતૂટ પ્રેમનો તહેવાર. અને બહેન પોતાના ભાઈને એક જ રેશમના સૂતરના તાતણે જે છે તે બાંધતી હોય છે શ્રદ્ધા, વિશ્વાસ અને પ્રેમ. અને ભાઈ પણ જે છે બેનને આજીવન જે છે રક્ષાનું વચન આપતો હોય છે. અને આ આપણી સંસ્કૃતિની વિભાવના છે. અને અહીં તો એક તાતણે જે છે 999 ચીરપુરિયાના દાખલા છે અને આપણી સંસ્કૃતિ, આપણો ઇતિહાસ છે. ત્યારે રક્ષાબંધનને લઈને આપણે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર સાથે વાત કરવી છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આપણે ઘણા જે છે રાજકીય વિષયો પર વાત કરતા હોઈએ છીએ, પરંતુ આપણે જે આપણી સંસ્કૃતિ છે તેની એક મીઠાશ છે કે અહીં થોડા દિવસે તહેવાર આવતો રહે છે અને એમાં પણ ખાસ કરીને વિશ્વમાં ક્યાંય ન ઉજવાતો એવો રક્ષાબંધનનો તહેવાર. સર, સૌપ્રથમ તો આ તહેવારને લઈને શું કહેશો?
જુઓ, જે તહેવાર પ્રેમી ન હોય ને એની હારે વ્યવહાર ન કરવા ક્યારેય.
વાહ વાહ.
આ દેશની સંસ્કૃતિ છે જે વિશ્વ આખાને સમજાવે છે તહેવારોના માધ્યમ થકી પણ.
હમ હમ
કે પ્રત્યેક લોકોની સાથેનું તમારું કાંઈ ને કાંઈ અનુબંધન રહેવાનું.
હમ
તમે કીધું ને રેશમનો તાર બાંધે છે, આ કેવળ પ્યારનો તહેવાર છે, સમર્પણનો એક ઉત્તમ ઉત્તંગ એવી લાગણી અને ભાવનાનો તહેવાર છે.
હા હમ હમ
ઇસે સમજો ના રેશમ કા તાર ભૈયા, મેરી રાખી કા બંધન હે પ્યાર ભૈયા.
વાહ.
રાખી કા મતલબ હે પ્યાર ભૈયા. કેવળ ને કેવળ જુઓ, એક બેન આપણે સામાન્ય રીતે એમ કહીએ કે ભાઈ છે એ આમ તો શું છે, એ આજે તમે જુઓ આ રિટર્ન ગિફ્ટ છે.
હમ હમ
સામાન્ય રીતે ભાઈની આપણે એવું માન્યતા હોય ને, આપણે બેનની રક્ષા કરવાની છે, આપણે માની રક્ષા કરવાની છે, પછી ધરતીમાં હોય કે આપણી માં હોય, આ બેન હોય કે દુનિયાની કોઈ પણ સ્ત્રી હોય, બહેનોની રક્ષા પુરુષોએ ભાઈઓએ કરવાની હોય.
હા હમ માં હોય, હમ કરવાનું. હમ
પણ આ આપણી સંસ્કૃતિની મજા જુઓ કે એ બેન ખુદ પરમાત્માને પ્રાર્થના કરે છે કે રેશમના તાર થકી કે હે પ્રભુ, મારા વીરને એટલી ક્ષમતા બક્ષજે કે જિંદગીમાં એ કોઈ દિવસ પાછો ન પડે.
હમ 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 હમ
એટલે દુનિયાના તમામ જેટલા પણ આયોધ્યો છે જે કાંઈ, એમાં પણ મારો ભાઈ સુરવીર થઈને નીકળે અને એની સદૈવ રક્ષા કરવાની ભાવના વ્યક્ત કરે છે.
હમ હમ
તો એ આ રિટર્ન ગિફ્ટ છે. તમે બેનની રક્ષા કરો ખરા, પણ બેન પણ તમારી સુરક્ષા અને તમારી સક્ષમતા કાજે ઈશ્વરને પ્રાર્થના કરે છે.
તમારી
મુનવ્વર રાણાનો બહુ એક સારો શેર છે.
હમ હમ બહુ હમ હા હમ હા હમ
મુનવ્વર રાણા બહુ મોટા આદ્ય કવિ થઈ ગયા, ટૂંકમાં હવે દિવંગત થઈ ગયા છે હમણાં, અદ્ભુત કવિ થઈ ગયા અને મા ઉપર પણ અનેકો શાયરી કરી, પણ એમાંની એક રક્ષાબંધન ઉપર એણે કરી શાયરી કે કિસી કે જખ્મ પર, કિસી કે જખ્મ પર ચાહત સે પટ્ટી કોણ બાંધેગા, કિસી કે જખ્મ પર ચાહત સે પટ્ટી કોણ બાંધેગા, અગર બહેને નહીં હોતી તો રાખી કોણ બાંધેગા.
હમ किसी के जख्म पर चाहत से पट्टी कौन बांधेगा। વાહ.
જો આપણે બેન જ ન હોય તો આપણને રાખડી બાંધશે કોણ?
રાખી કોણ?
કારણ ચાહતની પટ્ટી છે.
હમ હમ
મેં કીધું ને, આ ચાહત અને આહત દૂર કરનારી એવી પટ્ટી છે.
વાહ.
આ બેન એકમાત્ર રેશમના ધાગાથી તમારું સર્વાંગી કલ્યાણ ઈચ્છે છે.
હમ હમ
અને આ કેવળ ને કેવળ ઔપચારિકતા નથી, આપણું પુરાતન આપણા શાસ્ત્રોથી માંડીને આજ પર્યંતનું કહું છું, રક્ષાબંધન એક એવો પર્વ છે, કોઈને એમ લાગે છે કે ભાઈ આ કંઈક હશે સમથિંગ, આ તમારું એક આનંદ મંગળનું છે, ના, એવું નથી.
હમ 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 હા
એની પૃષ્ઠભૂમિ તમે જુઓ, પાશ્ચાત્ય ભૂમિ જુઓ તો તમને ઇતિહાસમાં એવા નજરાણા મળે, શાસ્ત્રમાં એવા નજરાણા મળે કે રક્ષાબંધનના એક સૂત્રના તાતને એક બેને કેટલું મોટું સામ્રાજ્ય બચાવી જાણ્યું છે.
હમ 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 હમ
આપણે સામાન્ય રીતે રક્ષાબંધનની વાત થાય તો બલિરાજાનો દાખલો આપવામાં આવે.
હા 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 હા
બલિરાજા આમ તો દૈત્યના રાજા હતા, દાનવના શ્રેષ્ઠ રાજા હતા બલિરાજા, પણ એ વિષ્ણુ ભગવાનના પરમ ભક્ત હતા.
હમ હા હમ હમ ભક્ત હતા.
એટલી બહેતરીન એણે વિષ્ણુ ભગવાનની આરાધના કરી, સ્વયં ભગવાન સાક્ષાત થઈ ગયા ને સાક્ષાત્કાર થયા એટલું નહીં, વામન સ્વરૂપે આવીને કસોટી પણ કરી.
હા. હમ.
3 ડગલામાં એણે કીધું મારે 3 ડગલા ભૂમિ જોઈએ છે, આકાશ પાતાળ બધું માપી લીધું, હજી બાકી રહી ગયું એટલે એણે કીધું હવે મારા માથા ઉપર તમે મૂકી દો.
જોઈએ છે. હમ. માથા ઉપર તમે દો.
વિષ્ણુ ભગવાન રાજી થઈ ગયા કે ભાઈ અદ્ભુત આ ભક્ત છે, માગ માગ.
હમ. હમ.
એણે કીધું આ મારું સામ્રાજ્ય છે, એના રખોપા તમે કરો, ચોકીદાર,
હમ.
એટલે તમારે હવે વિષ્ણુ લોકમાં જવાનું નહીં, એને અહીં રાખવાનું.
હમ.
એને કારણે વિષ્ણુ પત્ની લક્ષ્મીજી એ જે છે એને એમ થઈ ગયું કે આનું કરવું હું, હવે વિષ્ણુ ભગવાન તો ત્યાં છે ને હું તો વિષ્ણુ લોકમાં છું, એ આ તો વિયોગ સહન કેમ કરવો?
હમ. હમ. હમ.
એટલી બ્રાહ્મણીના સ્વરૂપે, બ્રાહ્મણ શરણાર્થીના સ્વરૂપે ત્યાં બલિરાજાને ત્યાં ગયા અને એણે બલિરાજાને રક્ષા બાંધી.
હમ. બાંધી. હમ.
એ રાખડી બાંધીને ભાઈ બનાવ્યો એટલે કીધું બેન માગ માગ એમ કરીને વિષ્ણુને છોડાવ્યા.
હમ.
જુઓ એક રક્ષા કેટલી મોટી ઉપલબ્ધિ અપાવે છે કે લક્ષ્મીજીએ બલિરાજાને મુહ બોલા ભાઈ માનીને એક રક્ષા બાંધી, એ આપણા શાસ્ત્રોમાં છે એમ, એને એમ કરીને પતિને છોડાવ્યા એટલે કે પરમાત્માને છોડાવ્યા અને એ વિષ્ણુ લોકમાં એને લઈ ગયા.
હમ. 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 હમ.
આ એક. ઉપરાંત આપણે બધા જાણીએ છીએ કે કૃષ્ણ ભગવાનના પિતરાઈ ભાઈ શિશુપાલ, એને અનેકો વખત અપમાન કર્યું ભગવાન કૃષ્ણનું.
હા. હા.
પછી કૃષ્ણ ભગવાને એને કીધું 99 જેને 100 ગાળ થશે તો હેરાન થઈશ, એટલે લિમિટ બાંધી આપી.
9 9. હા. હા. હમ.
99 ગાળ થઈ ત્યાં સુધી બધું સહન કર્યું.
હા.
100મી ગાળ શિશુપાલે આપી, ભગવાન કૃષ્ણએ સુદર્શન ચક્ર ફેંકીને એનું શીશ તો વીંધી નાખ્યું.
હમ. હમ. ફેરવી દીધું. હમ.
એ સુદર્શન ચક્ર એનું શીશ વીંધીને છેદીને પાછું જ્યારે આવ્યું ને ભગવાનને ત્યાં, તો એની ડાબા હાથમાં આ આંગળી કપાઈ ગઈ.
હમ. હમ.
એના આવવા રિટર્ન આવ્યું ત્યારે કપાઈ ગઈ.
હમ.
બાજુમાં દ્રૌપદી ઊભા હતા, એણે એની સાડીમાંથી તાત્કાલિક કપડું બાંધીને ભગવાનને લોહીને ટપકતું અટકાવ્યું.
માંથી છે. હમ. બાંધીને. હા. હમ.
અને તમે જુઓ, એક સૂતરનો તાંતણો કે એક સાડીનો છેડો એક રક્ષા સ્વરૂપે તમે બાંધો છો તો કેટલી વસ્તુની થાય છે.
તાંતણો. હમ.
જ્યારે કૌરવ પાંડવ જુગટું રમવા આવ્યા ને પાંડવો હારી ગયા જુગટુમાં, અને દ્રૌપદીજીના ચીર લૂંટાવાની વાત, 999 ચીર એણે પૂર્યા.
હમ. 199 સારી. હમ.
એટલે રક્ષા જે છે, મારે કહેવાનું, આ આખા તહેવારની ભીતરનું એપિસેન્ટર કોઈ હોય તો એ કેવળ ને કેવળ રક્ષા છે, એની પરસ્પર છે.
રક્ષા છે. હમ. હમ. વાહ.
બેન એની રક્ષા ઈચ્છે છે પણ ભાઈની રક્ષા સાથે.
હમ.
તમે જુઓ, બીજાને નબળા પાડી અને પોતાને સબળ થવું એવી વાત નથી.
હમ.
તમે આપણે કે ધર્મને રક્ષા રક્ષતી કે ને ધર્મની રક્ષા કરો તો એ તમારી રક્ષા કરે, એમ તમે સામેવાળાનું પણ શુભ ઈચ્છો પછી તમે એની પાસેથી શુભ ઈચ્છવાની કલ્પના કરો.
હા, ધર્મ રક્ષક તો ધર્મ તમારી રક્ષક. હમ. હમ. હમ.
એટલે આ બંને આપણી પાસે ઉદાહરણો છે, ઐતિહાસિક ઉદાહરણો છે કે રક્ષા જે છે એ પર્વ જે છે એની પાછળનું મૂળ તાત્પર્ય કેટલું છે ને કેવું ઊંડું છે.
હમ. હમ.
આજે આ બધા સમય પ્રમાણે બધું જ ફરી ચૂક્યું છે, જુદી ઘટના છે.
હા. હમ.
કોઈ એમ કહે છે કે ભાદ્ર નક્ષત્ર હોય, આદ્રા નક્ષત્ર હોય યા ફલાણું નક્ષત્ર હોય તો અમુક દિવસો ન બધા, જેમ કે આજે જ આ આપણી રક્ષાબંધન છે તો સવારના પોરમાંથી કહે છે કે બપોરના 1 વાગ્યા સુધી આ પ્રકારનું જે છે એમાં ન બાંધવી રક્ષા વગેરે વગેરે.
હમ. હા હા. હમ. હા. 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 હમ. હા. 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 હમ.
પણ મેં કીધું તેમ જ્યારે કેન્દ્રમાં તમારી લાગણી ભાવના હોય છે ઉત્તમ, ત્યારે અમુક અનુબંધનો લાગતા નથી હોતા.
હમ. હમ. હમ.
આપણે ઠાકોરજીને થાળ ધરાવીએ ને ત્યારે માખી પણ ન બેસે એટલા માટે એને ઓઢાડીને ધરાવીએ.
હા.
એક જમાનામાં તો કેળનું પાંદડું ઓઢાડતા હતા, કેળનું પાંદડું પવિત્ર ગણાય ને બીજું કાંઈ નહીં, એઠું ન થાય.
હમ. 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 હમ.
પણ એ જ ઠાકોરજી છે શબરીના એઠા બોર એને ખાધા, એક એક બોર એઠું કરી કરીને ખવડાવ્યું, કારણ કે આખા કેન્દ્રમાં ભાવના ને લાગણી ને ભક્તિ હતી, મમતા હતી.
હમ. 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 હમ.
એમાં આ રક્ષાબંધનનો જે તહેવાર છે એમાં ભલે લોકો કહે છે સવારેથી માંડીને બપોરે 1 વાગ્યા સુધીમાં ફલાણું ફલાણું નક્ષત્ર છે એટલે કોઈએ બાંધવી ન બાંધવી, પણ હવે આ કાળાંતરે બધું સમય પલટો થયો છે એટલે કદાચ કોઈને ઇધર ઉધર જવા કરવાનું, તો મૂળ ભાવના તો તમારી લાગણી છે, એ પ્રેમની છે.
હા હા. હમ. લાગણીની. હમ. હમ.
ઇસે સમજો ના રેશમ કા તાર ભૈયા, મેરી રાખી કા મતલબ હે પ્યાર ભૈયા.
હમ. પ્યાર ભૈયા.
પ્રેમથી બાંધવામાં આવતી વાત છે ને એને કોઈ પ્રેમને તો કોઈ સીમાડાય નડતા નથી હોતા, તો બાકીના ગ્રહ ઇત્યાદિની વાત તો ક્યાં રહી.
હમ. હમ.
એટલે આ પર્વ જે છે, મેં કીધું ને કે આપણે ત્યાં પ્રત્યેક તહેવાર જે છે એ તહેવારની પાછળ એક બિલકુલ લોજિક પણ છે, સામાજિક લોજિક પણ છે.
હમ. હમ. હા.
એ કેવળ કાંડ નથી, કર્મકાંડ જેવું કાંડ નથી કે તમે ઉજવી બતાવો, એની પાછળની અનેકવિધ આયામો છે.
હમ. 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 હમ.
આના બીજા ચેપ્ટરમાં તમને કહીશ કે આનું સામાજિકરણ પણ કેવું થયું.
હમ. હમ.
રક્ષાબંધન જે છે એ કેવળ પૂર્વાકાળમાં થતું હતું, ઇતિહાસમાં ને આપણા વેદોમાં અને પુરાણોમાં લખ્યું છે એટલે બધા ઉજવે છે એવું નહીં, એનું સામાજિકરણ પણ આ રક્ષાનું કેવું થાય છે એ પણ આપણી સામે મોજૂદ દાખલાઓ છે.
હમ. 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 હમ.
જી
હમ. સર, તમે ખૂબ સરસ વાત કરી. અને સર, આપણે જોઈએ તો જે રક્ષાબંધન છે તે હવે તો જે પાશ્ચાત્ય દેશો છે ત્યાં પણ પહોંચ્યું છે, પશ્ચિમના દેશો સુધી પણ પહોંચ્યું છે. પરંતુ સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે આપણા તહેવારો છે તેનું મૂલ્ય શું છે, શા માટે તે જરૂરી છે? આજકાલ આપણે દરેક વસ્તુ છે તે સોશિયલ મીડિયા પૂરતી સીમિત રાખીએ છીએ, તેમાં ફોટો મૂકીએ છીએ, સ્ટેટસ મૂકીએ છીએ, પરંતુ આ યુવાનોને જાણવું કેટલું જરૂરી છે અને તેના સુધી આ સંસ્કૃતિના પાયો છે તેને પહોંચાડવું કેટલું જરૂરી છે?
જુઓ, ભારત એક માત્ર શાયદ એવો દેશ છે એણે દુનિયા આખીને સમાજની શ્રેષ્ઠ સંરચના જળવાઈ રહે એટલા માટે તહેવારને એમાં વણી લીધા.
હમ. હા હા. હમ.
આપણે બધા જ આજે રક્ષાબંધન પછીથી સાતમ આઠમના તહેવાર આવશે.
હા. હમ.
તમને ખબર કોઈને કે ભાઈ શું કામ છે આઠમને દિવસે પછી પહેલાં સાત રાંધણ છઠ આવે, બધું રાંધી લેવાનું, પછી 2-3 દિવસ ટાઢું ખાવાનું.
હા, રાંધી લેવાનું. હમ. હા.
આ છે તો આપણને લાગે કે આ શું હશે, આવું ટાઢું શું કામ ખાવું જોઈએ?
હમ. હમ.
અગાઉના જમાનામાં જ્યારે દીકરી પરણીને પહેલી વખત જતી સાસરે, પછી એને છૂટી તો જોઈએ ને પિયરમાં આવવાની, તો બુદ્ધિપૂર્વક એક જ લોકો સામે સાસરિયાઓ કહેતા કે ઓહો અમારે, કારણ કે ત્યારે તો વિભક્ત કુટુંબ નતા, સંયુક્ત કુટુંબ હતા.
હમ. હા. હમ. સંયુક્ત કુટુંબ હતા. હમ.
એટલે એમ કે ભાઈ દીકરી એટલે કે એની તો એના સાસરે તો એ વહુ છે કે ભાઈ વહુ દીકરી અત્યારે જો ત્યાં જશે તો પછી એમ કે અહીંયા જમવા કરવાનો એટલા માણસોનું કોણ કરી દેશે?
હા. હમ. હમ.
એટલે આપણા શાસ્ત્રો તમને કહો પેલા રાંધણ છઠ, બધું જ એક સાથે રાંધી નાખવાનું.
હમ. હમ. રાંધી લેવાનું.
પછી કીધું ભાઈ હવે પાછું પછી જુઓ બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરી કે ભાઈ નાગલા ટીંગાડવામાં આવ્યા.
હમ. હા.
તમે જુઓ એ નાગલા શું કામ, એક બુદ્ધિપૂર્વકની વાત છે, અન્યથા કઈ શીતળાજી માતાજી તમારી રાખમાં આલોટો આવે ને જો તમે ધગી જાય તો તમારા છોકરાને શીતળા નીકળે ને, એવું એક જમાનામાં કહેતા કે ભાઈ અત્યારે ચૂલા ટાઢા કરી નાખો, ટાઢા કરી નાખો એટલે એને ગારથી લીપવામાં આવતા, છાણથી આખે આખા, એટલે ઠંડા થઈ જાય, અને એને નાગલા એટલે કે હાર તોરાજ એ એને ટીંગાડવામાં આવતા હતા.
હા. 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 હમ. હા. લીપવામાં આવે. હમ. હમ. હા. ટીમું. હમ.
એટલે કમખે દોથોરે ભરીને કંઈ ટાંકાને આભલા ઓછા પડ્યા રે લોલ, અને ગોરમાને પાંચે આંગળીએ પૂછ્યા નાગલા ઓછા પડ્યા રે લોલ.
પૂજા પડ્યા રેલો. હમ.
આપણી દરેક પાછળ કાંઈ ને કાંઈ ભાવના છે.
હમ. હમ.
તો ચૂલા ટાઢા કરવા એટલે શું કે 3 દિવસ સુધી રાંધવાની મનાય.
હમ.
છઠે રંધાઈ ગયું, છઠ સાતમ ને આઠમ, પછી નોમથી શરૂ થાય માની લ્યો.
હમ. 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 હા.
તો 3 દિવસ દીકરીને તમે જે સાસરેથી ત્યાં કોઈને રાખી નહીં, પછી એને રજા મળવાની આપોઆપ અવકાશ પેદા થઈ જાય.
હમ. હમ.
એટલે આ લોજિક હતું શું, દીકરી પેલી સાતમ આઠમ, કારણ કે સાતમ આઠમનો તહેવાર આપણે ત્યાં ગામડાઓમાં વર્ષોથી જે છે એ પરંપરાગત રીતે ઉજવવામાં આવતો તહેવાર છે.
હમ. હમ. હમ.
દરેક દીકરીને એમ હોય કે એના ઘરે ઉજવે તો સારું, પણ એ મેં કીધું એમ મોટા સાસરીએ ગયો હોય તો કે ભાઈ જમવાનું કોણ બનાવે, એ પિંજણ ન થાય ધારો કે, એટલે બુદ્ધિપૂર્વક એ જે છે એ આપણે રાંધણ છઠથી માંડીને 3 દિવસ સુધી, એટલે ટૂંકમાં લોજિક સમજ્યા.
હમ. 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 હા.
પછી આપણે તમે જુઓ એમ કહી તારે આંગણીએ પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે ને, વાતું એની સાંભળીને આડું નવ જોજે રે, એને ડેલી સુધી મેલવા તું જાજે રે, આવકારો મીઠો આપજે.
મીઠો આપજે. હમ. મીઠો આપજે.
આપણે દુલાભાઈ કાગ.
કાગળ. હમ.
તો એ શું છે? એ છે કે તમારે આંગણીએ પૂછીને કોઈ આવે એનો અર્થ એમ છે, પૂછે કોણ? અજાણ્યો હોય એ જ પૂછે.
હમ. હમ.
રોજ મેં કીધું છાપું આવે એ પેલા આવી જતો, એ કઈ પૂછવાનો પ્રશ્ન નથી આવતો, પણ અજાણ્યો હોય જ પૂછે ને કે ભાઈ ફલાણાભાઈનું ઘર ક્યાં છે, ફલાણાભાઈનું ઘર ક્યાં છે, એ ક્યારે આવ્યો હોય પૂછતો પૂછતો, નક્કી એને કંઈ કામ હોય તો જ તમારે ત્યાં પૂછતો પૂછતો આવે.
હા. હમ. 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 હા.
હવે આવી તો ગયા માની લ્યો, પણ આપણા ઘરે એવી વ્યવસ્થા હોય કે કોઈ મહેમાન બેઠું છે યા તો બીજા કોઈ લોકો બેઠા છે, એટલે બિચારો આવીને સંકોચાય, એને પોતાની વાત કરવી છે કરી શકે એમ નથી, કરવું શું? એટલે પછી આપણે પૂછીએ ખરા ફલાણાભાઈને, ભાઈ તમે કેમ આવ્યા? સાહેબ બસ અહીંથી નીકળો તો એટલે મને થયું કે તમને મળતા તો હેલો આય, એમ કરીને બુદ્ધિપૂર્વક સંકોચાતા સંકોચાતા નીકળી જાય. એટલે કવિ દુલા કાગે કહે છે કે વાતું એની સાંભળીને આડું ન એવું નહીં માની લેવાનું કે તમને મળવા જ આવ્યા હતા.
હમ જાજ.
એને ડેલી સુધી મેલવા, ડેલી સુધી મેલવા એટલે તમે અહીંયા જાઓ તો તમે બે એકાંત મળે તો એ ભાઈ કે ભાઈ સાહેબ મારે તમારું આ કામ હતું પણ એટલા માણા હતા એટલે હું બોલી ન શક્યો. એ આપણી પરંપરા છે. જેમ મેં તમને રાંધણ સેટ કીધી, તમને આમ કીધું, તમે જુઓ જાગરણ, એક નાનું જાગરણ એક મોટું જાગરણ એવું આવે છે, બરાબર?
હમ હા હા હા.
મોળાકાતથી માંડીને બધું. મોળાકાત એ શું છે? આ તો પ્રત્યેક પ્રસંગો તમે જુઓ કેટલા લોજિકલી છે. મોળાકાત રાખે કે ભાઈ કોઈ મીઠું વગરનું કઈ ખાવાનું નહીં. ભાઈ દીકરી જો સાસરે જાય ને કંઈક સારું માઠું બને અથવા તો ઘર સંસારમાં ક્યાંક નબળાઈ હબળાઈ હોય તો આ દીકરીને ગમે તે ભાવવું જોઈએ. એને ટેસ્ટનો એમ ન લાગે હું અહીંયા દુઃખી છું, મને ફલાણું નથી ઢીકણું નથી, ગમે તેમાં ચલાવી લેવાની સ્થિતિ એ મોળાકાતની વાત છે. અને જાગરણ, પેલું જાગરણ બપોરના રાતના 12 સુધી હોય છે અને બીજું આજથી શરૂ કરે આખી રાત ને બીજે દી રાત સુધી.
12 વાગે હોય. હમ આખી રે. હા.
એ પણ શું છે કે તમે ક્યારેક સાસરે જાય દીકરીને ક્યારેક એવો બનાવ બનવા પામે અને તમારે બહુ મોટું જાગરણ એટલે કે તમારે રાત આખી સૂઈ ન શકો વગેરે. હવે તમારી ક્યારેય પ્રેક્ટિસ, આ બધી નેટ પ્રેક્ટિસ છે, તમે ક્યારેય ભૂતકાળમાં આવું ના કર્યું હોય તો તમને અહીંયા અઘરું પડે. એ અઘરું ન પડે એટલે એ પ્રસંગો તહેવારની રીતે તમને વણી લીધા કે ભાઈ આ જાગરણ છે, એટલે દીકરીને ટેવ પડે જાગવાની.
હમ હમ હમ
પણ આ બધી પરિસ્થિતિ ટૂંકમાં આપણા પ્રત્યેક તમે જુઓ, એક આપણે ગીત છે તમને જુઓ, અને એ ગીત લગ્નનું ગીત છે, તો કોઈને કંઈ ખ્યાલ નથી એટલે બધા માને કે એ ઘટના જુદી છે ને વાત જુદી છે.
હમ હમ હા.
અને એ કેવું પંક્તિ જે છે એ તમને કહું કે મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણ દેશ.
ઉમરે જાજ. હા, આથમણે દેશ.
અને આપણે બધા એમ બોલીએ છીએ કે વળતા જાજે રે વેવાઈનો માંડવે, એ સમજ્યા વગરની વાતો છે, એ અપભ્રંશ થયેલી વાતો છે. મૂળ વાત શું હતી?
હમ
મોર જાજે આગમણ દેશ એટલે અગાઉના જમાનામાં જે આગળ હાલતો ને એને આપણે એમ કે આપણી મોર કોણ છે?
મોર હાલે. હા.
મોર ફલાણા, આપણે પાછળ.
પેલા. હા.
મોર એટલે આગળ હોય તે, પહેલા હોય તે.
પેલા. હમ
આપણે કેમ આ તો મારી મોર પૂગી ગયો, આપણે કેમ આ તો મારી મોર પૂગી ગયો, મોર પૂગી, મોર એટલે આગળ.
હા હા હા. હમ હમ હા
તો મોર જાજો આગમણ ઉગમણ દેશ, મોર જાજો આથમણ, એટલે કે જે આપણા વેરડું લઈને જે અહીંથી જાન લઈને નીકળ્યા છે, વરરાજાની જાન લઈને નીકળ્યા છે, એમાં આગળ તો વડીલો જ હોય.
હા હા.
અને એને કીધું ભાઈ તમે આથમણા દેશ જાજો, કોઈને નોતરા બોતરા આપવાના બાકી રહી ગયા હોય તમે આથમણા દેશ જાજો, તમે ભાઈ વડીલો તમે ઉગમણા દેશ, કોઈ બેન દીકરી રહી ગઈ હોય ફૈબા બૈબા તમે એને કરજો, જે કાંઈ કરવું કરજો, પણ વળતા જાજો એમ નહીં, પણ વર તું જાજે માંડવડે વરાજ. વર રાજાને કીધું કે આ આગમણે જાય ગમે એમ જાય, કદાચ ભૂલાઈ પડે વેવાઈના ઓલા ગોતવા કરવામાંથી માંડી ગમે એમાં, પણ વર તું જાજે રે વેવાયુના માંડવે, તું ટાણે પૂગી જાજે, બીજું બધું ઘેલું, આ બધાનું કઈ પિંજણ કરતો નહીં, નહીતર મુહૂર્ત ચૂકી જશે.
તું જાજે. હમ
એટલે જે રીતે આપણા ગીતોમાં પણ આ સાંસારિક બાબતો વણી લેવામાં આવી છે, એવી રીતે આપણા તહેવારો પણ આ ટાઈપના છે.
હમ
તહેવારોની ભીતરનું આખું રહસ્ય પણ આવું છે. એને બુદ્ધિપૂર્વક ધાર્મિક, સામાજિક બધી રીતે વણી લેવામાં આવ્યું એટલે આમ થયું. આપની જાણ ખાતર આ રક્ષાબંધન તો ચિત્તોડની મહારાણી, ચિત્તોડના મહારાણીને ખબર પડી કે હુમાયુ અહીંયા આક્રમણ કરે એમ છે અને આપણને ખેદાન મેદાન કરી નાખે એમ છે, એટલે એણે અહીંયા ગુજરાતના બાદશાહ હતા એના થ્રુ રાખડી મોકલાવી હુમાયુને અને આખે આખું રજવાડું બચાવી લીધું. આ બધા આપણી સામે ઇતિહાસ, એક રક્ષા શું કરી શકે, એક તાતો એ તમને શું કરી શકે એમ કહું. રવિન્દ્રનાથ ટેગોર જ્યારે બાંગ્લાદેશના ભાગલા પડ્યા, વિભાજન થયું, બાંગ્લાદેશનું વિભાજન થયું, એ સમયે રવિન્દ્રનાથ ટેગોરજીએ એમ કીધું કે આને રોકવા માટે બીજી કોઈ બાબત સક્ષમ નથી, ન તંત્ર ન મંત્ર, આમાં સંભવ જ નથી, એટલી બધી હારાકીરી મચી જાય એમ છે. એણે સુઝાવ આપ્યો રવિન્દ્રનાથ ટાગોરે કે એક કામ કરો, તમે રાખડી લ્યો, રક્ષા હિન્દુને કયો મુસ્લિમને બાંધે, મુસ્લિમને કયો હિન્દુને બાંધે, રક્ષા એક વખત બંધાઈ જશે તો એ લાગણી ને ભાવના એવી છે કે પછી એ રક્ષાના બંધનને કારણે લોકો છૂટા નહીં પડે. એક રાજ્યના કે એક પ્રદેશના વિભાજન વખતે પણ આપણા ઇતિહાસની સાક્ષી વાત કરું છું કે લોકોએ રક્ષા બાંધી અને એક વિભાજનની જે વિભીષિકા જે છે એને ઓર ક્રૂર બનતી અટકાવી દીધી. ઉત્તરાખંડને તહેરીમાં તમારી જાણ ખાતર 1990ની આળે ગાળે ત્યાં એવું હતું કે જંગલો બહુ કપાઈ જતા હતા વિશાળ પાયે, તો એમાં રક્ષાસૂત્ર એક આંદોલન ચલાવવામાં આવ્યું એક ભાઈ તરફથી, રક્ષાસૂત્ર નામ જ આપવામાં આવ્યું. અને એમાં શું કરવામાં આવ્યું, કાંઈ નહીં, હજારો બહેનોએ વૃક્ષોને રાખડી બાંધી કે આ અમારા ભાઈ છે એમ માનીને વૃક્ષોની રક્ષા થાય એટલા માટે રાખડી બાંધી. એ રાખડી બાંધી 9 લાખ હેક્ટર જમીનનું જંગલ બચી ગયું રક્ષાને કારણે. આપણા ઇતિહાસની વાત કરું છું, પુરાતન કાળની નહીં, 1990ની આલેગાળાની વાત કરું છું. અને તમે ખગોળો ઇતિહાસના પાનામાં તમને મળશે, રક્ષાસૂત્ર આંદોલન થયું બાકાયદા કે 9 લાખ હેક્ટર ભૂમિમાં થી આખું જંગલ નષ્ટ થતું અટકાવી દીધું, એ પણ રક્ષાબંધનને કારણે. એટલે ઓવર જેને કહેવાય moral of the story is કે આને તમે કેવળ એક કર્મકાંડ કે એક વ્યવહાર સામાન્ય ન સમજો. જો લાગણી ને ભાવના, જેને રક્ષા, તમારે કોકની રક્ષા કરવી છે અથવા તો એનું રક્ષિત થાય, એની રક્ષા થાય એવી ઈચ્છા હોય તો એક તો ઈ, અને બીજું એ તમારી પણ રક્ષા કરે એવી ભાવના જેને જ્યાં લાગે વળગે એણે ત્યાં રક્ષાબંધન જે છે એ અત્યંત ઉત્તમ માધ્યમ બનાવવું જોઈએ. ચીનને ખબર છે કે એને ત્યાં તો આવી રાખડી બાંધવાની કોઈ વાત આવતી નથી, તેમ છતાં ચીનના લોકો કરોડો રૂપિયાની રાખડી, અબજો રૂપિયાની રાખડી બનાવીને ભારતમાં વેચાણ કરવા મૂકે છે.
હા.
હવે આને તમે જો તહેવાર ગણો તો તહેવાર, પણ વ્યવહારની દ્રષ્ટિએ જુઓ કરોડો રૂપિયાની રાખડીનો એક્સપોર્ટ કરીને એ હુંડિયામણ કમાય છે.
હા, એ મૂકે છે.
આપણા પ્રત્યેક તહેવારો તમે જુઓ, એ તહેવારો જે છે ઇકોનોમિકને પણ તમે જુઓ હરતી ફરતી રાખે છે અને સંસારને પણ ધબકતો રાખે છે.
ફટાકડા, દિવાળી. અસર.
એમ આ પર્વ કેવળ ને કેવળ સિમ્પલ પર્વ નથી, એની ભીતરમાં આવા અનેકો આયામ છે મિત્ર.
સર, છેલ્લો પ્રશ્ન છે કે આપણે સામાજિક દ્રષ્ટિએ વાત કરી અને સામાજિક દ્રષ્ટિએથી જ આ પ્રશ્ન ઉદ્ભવે છે કે અત્યારે સર આપણે જે કલકત્તામાં ઘટના જોઈ છે, ડોક્ટર પર દુષ્કર્મ થયું તે, તો સર આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક આપણી જે સામાજિક ભાવના છે, આપણા જે ભીતરમાં જે તહેવારોનું મહત્વ છે એ ક્યાંક ને ક્યાંક ઓછું થયું છે, એની અસર પણ આ રીતની હોઈ શકે છે કે આ પ્રકારના દુષ્કર્મની ઘટના જે તે વધી છે. સર, એને લઈને શું કહેશો?
આવા જે ઘટનાક્રમ બને છે એમાં આપણે શું છે, ખાળે ડૂચા છે ને દરવાજા મોકળા છે, એની આ ઘટના છે. પણ જો એમાં આપણી સંસ્કૃતિને, આપણી સંસ્કૃતિ પહેલેથી કહેતી આવે છે ને, એટલે તમે જે શરૂઆતમાં કીધું, આપણે તમે જે મારો વીર જો એમ કીધું, આંગણે ઉજાસ મારો વીર જો, જે આંગણે ઉજાસ મારે સૂર્યનો રેલો, ઘરમાં ઉજાસ મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારને રેલો.
હા, વીરજો. મારો સૂર્યનો રેલો, ઘરમાં ઉજાસ મારો વીરજો, વીરાને જાવ વારણે
અને એણે કીધું દેવીએ દીધી છે મને માવડી રેલો, અને માવડીએ દીધો મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે.
માવડી રેલો, માવડીએ દીધો છે મારો વીરજો, ખમા વીરાને જાવ વારણે.
આવી લાગણી સભર વ્યક્તિત્વને સંસ્કૃતિથી સભર એવી શિક્ષા પદ્ધતિ તો રહી નથી, એવા ગુરુજી નથી રહ્યા, એવો આડોશ પડોશ કે એવો માહોલ નથી રહ્યો. પરિણામે બધા છે ને, એટલે ઘોડાને તમે તબેલામાંથી છોડી દીધા એના જેવી હાલત છે. અને પછી આપણે એમ કહીએ કે મને દાગ લાગ્યો, દાગ લાગ્યો, તો સવાલ એટલો છે કે આ જે ઘટના છે આપણી સાંસ્કૃતિક વિરાસતની જો રચના છે એને સંભાળી રાખી હોય તો, અને એની બહુ હવે આવશ્યકતા પણ બહુ છે. હજી તો શિક્ષા પદ્ધતિ થોડી થોડી સુધારી રહ્યા છે, બાકી શ્રીમદ ભાગવત ગીતાથી માંડીને બધું જો આપણે પાઠ્યક્રમમાં ભણાવવામાં આવે તો આનો અનેકો ગણો ફાયદો થઈ શકે. ભગવાન સ્વયં ભગવાન કૃષ્ણએ રક્ષા વિશે કીધું છે, તમારી જાણ ખાતર. એણે એમ કીધું મયી સર્વમ મિદમ પોતમ સૂત્રે મણિગવા ઇવહ. ભગવાન કૃષ્ણએ કીધું કે આ સૂત્ર જે છે રક્ષાનું સૂત્ર, એ સૂત્ર કેવું છે? અવિચ્છિન્નનાનું પ્રતીક છે, ક્યારે છિન્ન ભિન્ન ન કરી શકે એવું, તમે અખંડ રહી શકે એવું તમારું છે. અને આ પાછું શ્રાવણી પૂર્ણિમા જે ભવિષ્ય પુરાણ છે, આપણું ભવિષ્ય પુરાણમાં કહેવામાં આવ્યું છે કે સર્વ રોગા પ્રશમન સર્વાશુભ વિનાશનમ સકૃતત્વે નાદમયકમ યેન રક્ષા કૃતા ભવેત. અર્થાત એમ કહેવા માંગે છે કે શ્રાવણી પૂનમે ધારણ કરાયેલા રક્ષા સૂત્ર એટલે કે રાખડી હોય કે જનોય, બેમાંથી ગમે તે હોય, શ્રાવણી પૂનમે તમે જે ધારણ કરો છો, રક્ષા હોય કે જનોઈ એ સંપૂર્ણ રોગ અને અશુભ કાર્યનો વિનાશક છે.
હા હા. હમ.
તમારામાંથી અશુભતા પણ વહી જાય અને રોગ પણ વયા જાય.
હમ.
પણ એને મેં કીધું તેમ પૂર્ણ ભાવથી, શ્રદ્ધાપૂર્વક અને સાંસ્કૃતિક લેવલથી જો તમે એ ઉજવવામાં આવે તો આપણે બેનને, બેન આવે રાખડી આપણને બાંધે, આપણે ઘડી ફોટોજેનિક રીતે બધું મનાવીએ, તિલક વગેરે કરીને આપણે એને મીઠાઈ આપીએ, 5-50 રૂપિયા આપી દઈએ.
હમ. હમ. હા. હા. હા.
એનાથી આ પ્રસંગને 5-50 રૂપિયાને એને કશું જ લેવા દેવા નથી.
એને કાંઈ લેવા દેવા નથી. હમ.
બેન ખરા હૃદયથી, મેં આપને જેમ અત્યારે ભવિષ્ય પુરાણથી માંડીને ભગવાન શ્રી કૃષ્ણએ કીધેલી વાત કે ભાઈ એક રક્ષા પણ તમે જો ઈ એંગલથી બાંધો, જે એંગલથી માં વિષ્ણુ ભગવાનના લક્ષ્મીજી, પત્ની લક્ષ્મીજીએ બલિરાજાને બાંધી, એ એંગલથી તમે બાંધો, જે રીતે ચિત્તોડની મહારાણીએ અહીંયા હુમાયુને બાંધી, એ રીતે જે સિકંદરની પત્નીએ ભારતના એક યોદ્ધા હતા, એનું નામ પુરુષોત્તમ હતું, સિકંદરને ખતમ કરી નાખે એવો એની શક્તિ હતી.
હમ. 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 બાંધી હતી. હમ. હુમાયુને બાંધી હતી. હા. હમ. પોળ.
ખબર પડી કે આ સિકંદરને મારી નાખે એમ છે, એણે કેવળ રક્ષા બાંધીને સિકંદરની જાન બચાવી હતી.
હમ. હા. હમ.
તો આ આવી ભાવના, ઉત્તંગ ભાવના હોય તો એના માટે થઈને આ રક્ષાવાળી વાતો છે.
હમ. હમ.
આટલી શ્રેષ્ઠ પવિત્ર ભાવનાથી તમે જો કરો તો આજે પણ ચમત્કાર થઈ શકે એમ છે. ટૂંકમાં આપણી સંસ્કૃતિ જે છે એનું તમે જતન કરો તો તમારામાં વિકાર ઓછો આવે.
હમ.
રાખડી બાંધવાનો અર્થ શું? તમે પરાઈ દીકરીને પણ તમે એક વખત જરી કે તમને રાખડી બાંધી દઈએ પછી તમારી મજાલ નથી તમે એ લક્ષ્મણ રેખા ઓળંગી શકો.
હા. હા. ઓળંગી શકી.
તમને એમ લાગે કે દીકરીએ મને એક વખત રાખડી બાંધી એટલે તમે જુઓ એટલો ફેર પડી જાય છે ને.
હમ. હમ. હમ.
હું તો કહું છું શબ્દમાં કેટલો ફેર છે.
હા.
તમે શબ્દ છે છોકરી, ગર્લ, મેડમ, આ બધા શબ્દ જ છે, છોકરી માટે વપરાતા છે.
હમ. ગલ. હમ. હમ. હા.
યુવતી એ પણ શબ્દ છે, પણ દીકરી એટલું બોલો જી, આ જ શબ્દો તાને આ છે.
હમ. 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 હમ.
ગર્લ છે, યુવતી છે, મેડમ છે, બધું છે અને દીકરી છે.
હમ. દીકરી. હમ.
આટલું કરો એટલે વાત ફરી જાય છે ને.
હમ. હમ.
રક્ષાબંધન એવી વાત છે.
વાહ.
અજાણા ભાઈને પણ રાખડી એક વખત બુદ્ધિપૂર્વક આસપાસમાં પણ તમે જો બાંધી જો, તમારી ભાવના જો ઉત્તમ હોય તો ન કરે નારાયણને કદાચ એના મનમાં કાંઈ હજી એમ લાગતું હોય કે કાંઈક વિકાર જન્મતો હોય ને તો પણ એ અટકી જાય.
હમ. હમ.
સૂતરનો એક દોરો છે એ આપણા દેશની નારીઓને સુરક્ષા બચવા માટે, સુરક્ષા આપવા માટે થઈને 21 તોપની સલામી કરતાં પણ વધુ ખતરનાક ઉપયોગી છે.
વાહ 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 વાહ. સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે અનેક દ્રષ્ટાંતો સાથે વાત કરી, ભૂતકાળના અનેક દ્રષ્ટાંતો આપ્યા અને સરે જે રીતે વાત કરી કે આ એક સૂતરનો દોરો છે તે અનેક તોપની સલામી કરતાં પણ ભારે હોય છે અને બેનની રક્ષા માટે જે છે તે કાફી હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.